સમજણથી.
હા, બોલો બોલો.
એડા વેણી વેણી થાતી રહ્યા છે.
સાચું તો અમે રહ્યા છો. તો આવું છે?
હવે ઘરે હું આવું.
ઘરે જ આવશે?
ના ના, ઘરે હું જ આવું.
તારે?
પીઠે જ આવું છે.
એટલે આ ધુળાઈ ને.
હોય.
હળો તાર ધુળાઈ ને તો બાકી રાખશે.
પૈસા
હળો ને તમે તાર.
આપણે બાકી ના કોઈ.
બાકી છે તમારા છે ને?
હોય છે પેલા.
હોવે.
હેડો તમે, હેડો કરો.
હળો ઉતવાળા હેડો ને, પટી જાય માલ.
તાર ડોશી બોલતી જ નહીં કરે.
અમારે તો ડોશી ના બોલે, પણ તમારે પેલો એક દાડો ખબર સુપતો પેલો સરતી બહાર તો પેલા તારે તો પી પી ઘેર તો એટલે ભાઈ એવું જ કરા કે.
તપેલું એ તો સોડે. તો વાહને વેચવા પડે પછી પીવો હોય તો.
તો પીવો હોય તો વેચવો જ પડે કે તારે તમે મજૂરી ના કરો તો વેચો જ કે વાહન.
આરામ બે કયો દિન આવે તાર.
એ તો હવે આજ કજીની કજીની મજૂરી ગયા થોડો.
હેડો તાર. પૈસા એ નહીં આલે નહીં પાછા.
હે હળો ઉતવાળા.
હા. તો હેડો ને, તમે તો હવે આ હેડો તો હા.
હવે કોઈ હટતા નહીં.
તમે વહેલો દારૂ પીધો ઘણો ને.
અમે તો વહેલો પીવો, પણ તમારે કોઈ ના મળે એટલે બસ પેલું તમે નહીં કરતા કે પેલું તુલઈ તમે કોઈ કોમ કરતા ખબર છે?
શું? તો દારૂ પીવા ગમે તે કરવું પડે.
હા, તારે ગમે તે કરવું જ પડે કે તારે વાહણે ધોવા પડે.
વાહણે ધોવા પડે. નડો તું છે કે નહીં?
છોકરા તો એ અમે કર રહ્યો હેડી, અમને ગ્રાહક આવતો હશે પાછળ.
લે.
લે.
આઈ આઈ જાજો. આવો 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 રમશીભાઈ, આવો આવો લઈ.
કેમ બેઠા છો?
તો અમારે તો ધંધો જ વાત કરે બે જ કે. આવો.
એટલે ધંધો તો થઈ તો અમને ખબર છે.
હા,
એક પાલું ભરેલો.
પૈસા લાયા છે?
આપણે ચો તુરે બાકી રાખ. અમે અત્યારે મજૂરી ગયા હતા પેલા પુરાઈ.
ના, પણ આ તો પેલા પેલા ગ્રાહકને પૈસા લેવા પડે ભાઈ, એવું પેલો વાયદે ના લાય હો.
અમે તો પેલા ગ્રાહક છે, કાયમના ગ્રાહક છે ને.
તુરે હભળો મારી વાત, અમે પૈસા ના હોય ને એટલે તમારે અમે કોઈ ટોપું નહીં કરી આલતા.
હા, બાપુ કરે, પણ આ તો પેલો બોલે જ થાય કે તમારે હાલવું જ પડે પેલા તો. હાલો હાલો, ઓલાય છે
બોલે છે.
પૈસા તો નહીં લાવ્યો હું.
પૈસા લઈ લાયા?
ના.
તમે મૂકું એમ કરો,
હા.
હા બોલો.
મારી ટોપું કરો હેડો. પેલા ધણા પડ્યા ને એટલે પેલા ભેળા કરો હેડો, પછી પાઈ ગયું.
જો હડો ઓલાઈ જો,
તમે હેડો.
બે જો હેડો,
હું આવું છું.
બે હેડો.
બેન પીવાની એટલે
બે બેન પીવાનું છે, લડો.
એમ જોડો લઈ જા ભેળા કરો હેડો, પછી આવો હો.
તમે જો હું આવું છું.
તો બે પાઈ ગયું.
તુરે મને તો પેલું આલ છે તાર, હું તો હેડ્યું.
હા હા, તમને પેલું હાલજો હો.
હા લાવ તાર હડો.
પણ પાઈ પેલા ભેળા કરી દેવા
એ ખબર ના પડી જોવે.
છોકરા લાવજે હેડજે, કુંટલો ભરાવવો હોય ને એક પાછા આમ તો કહેતા જ નહીં ને એમ હું પાછા તો ખાવા કરશો તો પોલીસના જેડિયા ખાધા મરી ગયા પાછા અમે.
ના ના ચોય નહીં કહેતા હોય.
જો
તું કે ના લો ડાયરેક્ટ.
કે ના મળે, આ તો કડક છે વાત કરો છો.
હવે અસલ છે, અસલ કડક છે બહુ.
કેવું છે? પૈસા છે
ઓય
દારૂ પીવા આવ્યો છે, ઘણા ભેગા કરાયા છે તું લઈને. દારૂ પીવા ગમે તે કરવું પડે. ઘણા ભેગા કરવા પડે અને તપેલા ધોવા પડે. ખોટા જેવા છે.
ઓલા ઉતારી કરજો.
આવો આવો, ઉભા રહો કઈ.
બધા ભેગા કરીને આવજો.
થઈ રહ્યા છે ભેગા અમે. હા, તો આજ હમણાં.
તમે જોતા હો કે ના હોય તો?
સુરેશ?
ભેગા કરી લે.
હા, ભેગા થઈ ગયા.
એમ.
આવો.
લાવ.
ત્રણ પાડો ભરી આલો બસ.
જો.
ઉભા રહો, ઓલે પેલો સાસી લેવા જતો. ઉભા રહો, આલું છું, આલું છું.
એમ એમને એમને.
ઓલે ઓલે બહુ કડક છે, આ તો તમે કડક પડી.
પણ તારે ચાને પીવા આવે?
હાલ તારા તમારા હાથે કીધું છે.
લો. ઓલા પી લો. એક ઢોકળે પી લો. કેવો છે આમ?
બીજું બીજું
અસર છે બીજું.
લ્યો તાર હવે આટલું જ. હા, હવે નહીં મળે પાછું. તો એટલું જ કોમ કર્યું છે તમે વાત કરો છો. વધારે ના પીવે.
ધોળે હવે બે માં ભરિયાલો.
હવે ના પડે, તમે તો આખો ડબલો પીજો વાત કરો છો અમારે.
ધોળે મારી શરમ ભરી બે પાલા ભરિયાલો તમે.
હો. એટલે રમઝાનભાઈ કોઈ મફત પીવાના ના બધું ના પી જવાનું હોય વાત કરો છો. એક બધા રાખ.
ધોળે પણ મારે જોવે છે એટલે
લે આ છેલ્લી હવે લે હાલો હો.
વાત કો, વાત કો, વાત કો, વાત કો.
ઉભા રહો કે
મારા ઓછા દારૂડિયા.
એક ભરિયાલ તો આ તો ઓલે લઈ ગયા.
એટલે હેડો નથી તો હજી.
હવે આટલો ભરિયાલો લાવો.
લો હવે લે હાલો પાછો. લો.
સુરેશ, તે મફત આવો.
તમે મફત જ પાઈ છે, તમે ક્યાં પૈસા હાલ્યા છે વાત કરો છો.
હેતરા ભેગા કરવા નતા ગયા?
હા, હવે બે કોક તમે પ્રકીને આયા હતા. હેડો ઊભા હેડો.
ધોળે લખતું રહો.
ના અહીં તો લક્ષર અમે પણ પછી હાલવા પડશે પાછા. હા લાલ.
ખાતામાં એન્ટ્રી પાડતો રહી.
હા ઓલે તો હેડો હું આવશું.
હા હેડો તમે હેડજો હજી.
હડો.
ઓલે તો હું આવશું.
તમે હશો ઉભા રહો.
હું ના બેહાય.
સારું હેડો તાર હેડો. આ ઓલે
અમારા ગ્રાહક બીજા આવે વાત કરો છો.
સુરેશ, તમે ચમ ભમો છો?
હા અમે નહીં ભણતા ભાઈ, તમે ભણતા હશો.
તારે આ તો આ હુચેલું ગુચેલ ભમે છે.
એટલે ઓલે ઓલે ધૂળે નહીં ભમતા પણ તમે ભમો છો.
હું તુડે ભમે છે તો.
તો હેડજો તમે.
એટલે ભાઈ અમે તો શું શાંતિ બેઠા છે વાત કરો છો તમે. વધારે થઈ ગયું છે તમારે. એ છોકરા લે હતા દો હતા દો કોઈ ભાડા નહીં પાછું.
અલા હમણાં જુ ચમડા જુ. અલા હમણાં. અલ્યા ચમડા જુ.
ઉભા રહો, તમે કોટમ ઉડી હેડો છો.
ચમડા જુ. આકોટો કરતો બે તને.
હું કેમ કરો જાવ તો શોધી આપણે શું છે?
હા બે તે આકોટા કરો આપણે ક્ષેત્રમાં મુંદા એમ.
એ લાલજીભાઈ, અડ્ડે જવું છે?
હા અડ્ડે પણ પૈસા નહીં.
દેખા જાય કે થોડું તમે શું ચિંતા કરો છો? આ મુને આખો પૂરો ભાગ બસ કરો તો હેડો.
જતા હશે ને થોડો જાતા મળી જાય થોડી.
મળી જાય, કેમ ના મળે? કાયમી ના કરે નહીં આપણે તારે હેડો ભાઈ.
હમ હા
આપણે પૈસા નહીં, તારા પૈસા છે
હમ નહીં, મેં તમને કીધું તું પૈસા નહીં.
નહીં ને? તો આપણે જો ધૂળે તો રાખે છે, વેચે છે પાછા.
હા હા એ તો હશે
તો આપણે એ હેડો હેડો હાલે કદાચ અને હાલશે પાછા.
ને હાલે ઈ છે ને એ તો કોમ જ કરાવશે.
હા
હમણાં કે આટલું કોમ કરો એટલે દોનપુંજમાં આયા છે પીવા પીવા આયા છે દોનપુંજમાં નહીં આયા કોઈ કોમ કરીને પીવા વાળા.
એમ એમ તો કોઈ ના કરે વાત કરી આપણું ખાતું હેડે થઈ નહીં.
મફત તો પીવા વાળા છો અમે જ.
આપણું ખાતું શું કેવું નહીં હેડતું તારે?
ખાતું દાડી હેડે છે ને આજે જ વળી વાયદે આયા છે.
હા, આજ વાજે આવે વળી કેમ ના લે? તો ના આખું કેલ લઈને આ ઉડી હેડવું છે
હમ કેવું જ કર હડ ક્યાં લઈને ઉડી હેડો પાર આવે.
એવું કરે હેડો તારે. આ બેઠા છે
ઓહો ગ્રાહક આયા બે. આવો આવો
કેમ છો?
શેઠ આવો, શેઠ આવો.
આવો.
કેમ તો શાંતિ સર.
હવ તેમ છોકરો હવ
હા
થોડે અમારી જગ્યા જ કર, થોડોક ઉભા થો.
તેમ છોકરો.
હા ર્યા.
એટલે હવે બે ને ભાઈ હોય તારે કો હારા ગ્રાહક તો હોય, વાત કરો છો
એવા ના લે અમે હેડો. ગરાગ તો ભગવાન,
એટલે બે આવાજ
કોઈ.
ગરાગ ભગવાન કહેવાય, ગરાગ ભગવાન.
તમે શેઠને એમ કરો છો, વાત કરો છો.
લો તમે આ કહો
શેઠ છે ને.
એક હાલ તું પાલું
ભાલુ પૈસા લાયા છો?
હવે પૈસા લાયા છો.
લાવ તારો.
હાલો હાલો, તમે હાલ પૈસા પેલા પાલું તાલો.
ના ભાઈ વાયદો ના હો, પણ મારા ફોન જ નહીં ચેટ લાગતા છે, વાત કરો છો.
એ તો ફોનમાં નાખો, ફોનમાં પડ્યા આપણે તો ગમે તેમ તમારા છોકરા ફોન હશે કે ફોન?
આ લાલજીભાઈ ભાઈ નથી તો
ફોન નહીં હાલ તો પૂરે તો પૈસા તો હાલજે પૂરે.
હા, પૈસા ના કરો તમે તાર.
હે
અમે હવે બેઠા છો ગોમ છોડીને.
હવે બેઠા જ તમે.
હાલ છે ને હા
હોભળો ધૂળે,
હા, ફાઈનલ.
છોકરા
અમે ગોમ છોડીને તો જતા નહીં રહેવાના.
તારે
ગંદા છોડીને તો પણ વાત કરો છો તમે હાલો ના.
આજ હારું આવ્યું. લે આ ફટાફટ ઉતાવળ કરો,
એટલે પણ થોડું
ઉભા પેલા તમે ઉભા રહો, તરસો છો.
ઉભા તમે એમ.
મને છે ને વિશ્વાસ તમારા પર ઓછો આવે છે પેલા આદમી.
એટલે ભલા મને તમે શું આવા આવા ઠેઠથી ઠેઠથી આવા આવા તમે રહ્યા.
તમે દારૂ પાવું પણ હું શું કહું, મારે પગ ખૂંદવા પડે તમારે.
હા હા, કેમ પગ ખૂંદો આપણે?
તો દારૂ પીવો તો વાત કરો, પગે ખૂંદવા પડે.
હા, અમે તો પગ ખૂંચાઈ જાય. અમે ચો લાવ દારૂ તો શું વાત કરો છો, ના પીવું કરાવે.
જો તાર પગ ખૂંદો. એ લાલજીભાઈ તમે આ હુટલું ભેળું કરો
હા
લાલજીભાઈ હુટલું ભેળું કરો, હું પગ ખૂંદો શેઠના.
હેડો.
હારું હારો,
જો હેડો પગે ખૂંદો, પાછી કળતર થાય છે પાછી.
હા, પેલો પગ લાવ.
એ તો થાય છે, એકલો ખૂંદો ને.
ચાલશે? હવે ચાલશે.
એ ભાઈ અમે ભેળું કર, અમે ભેળું કર, અમે આમ આમ ભેળું કર, આમ આમ ભેળું કર.
આ કમ્પ્લીટ થારું ભાઈ, થઈ રહ્યું.
એટલે
સાસુ
એટલે ફલાજી
ધૂળે
એટલે ભલા મોણે સાસુ વાત કરો છો,
શું સાસ્યું?
ધૂળે
પગ કૂદતે કૂદતે પીવા માંડો આવ્યો.
કેમ આવું છે?
એટલે આવું કરાય? પૂરે વાત કરો છો?
જબર જબર ઠાગો આવી ગયો છો.
ભૂરે, તમે થોડી વાતો કરાવો, મને એવો ઠાકોર લેવા જો.
હા, એ તો ચણાના ભાવ રાતે જા વાત કરો છો.
તમે વાતો કરાવી તો ધૂળે અમન તો હાલો,
એટલે પૂરે સડાના ભાવ નહીં, રહીના ભાવ રાચી જાય એમ કેવું હોય.
હા, એ હું શું કહું, પાછું નહીં પીતું પાછું એટલું બધું સાસુ છે તો ના બરાબર છે.
તારે શું કર્યું? સાસ્યું છે? શું હતું?
આમ થોડુંક આમ વિક્સ છે આમ
લાવ
હે
હોય.
મન તો હાલો.
લે
હાલ તો લાલજી,
પણ એ મને નહીં ફાવતું એવું બધું. ઓમ
એ એમ ના મળે. હેડો વાત કરો છો.
લાલજી પછી છે, લાલજી પછી છે.
શું છે
અરે પીવાનું કોમ
વાત કરો છો? એ તો હમણાં ઉકળામાં આવડતા છે.
એમ ના અડાય,
એ
એક દાવ, એક દાવ કોફી એક
એમ ના.
અડશો ને.
દાવ આલે ખાલી.
પણ એમ ધૂળાઈ એક પેક હાલ દૂરો એને કોઈ છું નહીં કે એટલે પછી
હા પાછા તમારે લખાય હો,
એ ઢોકળા નહીં ફાવતું મને તો, આખું થોડુંક ખાલી 50 રૂપિયા
એમ ના મળે વાત
એટલે પડતા થાવ પડતા થાવ.
આલજે હોત ને.
માલ તો જુઓ તમે શું કડક છે, વાત કરો છો.
તારે. કડક છે. નશો આવ્યો?
નશો નહીં આવતો તેમજ તમારે હું શું કહું, તમે ભાવ બનાવો છો સારું હો.
હા તાર ડબલ બનાવે છે. અમે
તો પણ એમણે કેમ લઈ ગયા રાઈ?
એમની સો પડી વાત કરો છો, બીજા ઘરાક ના હસવાના હોય અમારે. તમે કોઈને કીધું જ નહીં પાછું?
લાલજીભાઈ એટલો ફોન આવી ગયો છે પાછો આપણા હાથમાં.
હમ હા.
જોઈને તો ખરો.
હે કોઈ કીધું જ નહીં તમે?
હવ ના ગમે તો કોઈ નહીં કીધું.
મને પાછી પોલીસ પોલીસ આવે.
અને હું શું કહું, તમારે આટલો વપરો થાય એમ તો બચી રહ્યો છે એમ
હા તો બધેલો છે ને પેલો સોનો સોનો વેચી નાખે છે.
એમ.
ઓય
હા, આ તમારો ફોન તમારો છે ને?
અને
ઓય લાવ નહીં પડી ગયો તો
હવે તો પડ્યો તો
ના સારું કર્યું હાલ્યો રહો. આમ તો દારૂડિયા પાસે તો ઇજ્જત વાળા હોય.
ના દારૂડા કદી ખોટું ના બોલે પાછો, ગમે એટલે પીવે તોય.
ના ના એ વાત સાચી.
અને ધૂળે,
આટલો પીતો પણ કદી મૂઠે નહીં લેડે પાછો.
એ ધૂળે
ના હોય મોટા નહીં હાલ્યો.
તારે
ઓબળો જ ખરી.
હા
આ તમને આ દારૂ પકડાવે કેટલા પૈસા આલે?
તમારે પકડાવા વિચાર શકશો?
ના ના, અમે તો વાત કરે.
ના, આ તો ખાલી વાત કર.
અમારે નહીં પકડાવે, અમે કહેતા જ નહીં.
એમ.
શું હોય, પેલા આગેવાન આયા હતા બે દાડા ભોરે.
ના હોય.
તારે તો અહીંયા છોકરાને પાયો કે તમે બંધ કરો ને કે હું પોલીસ લઈને આવું છું.
હોય હોય હોય. એમ.
મેં કીધું તો હવે હવે તમે દાડી ધમકી આલે છે.
એ તો એવા તો કોઈ ગણવાના જ નહીં.
તારે આપણે કાંઈ પણ સંતોષ છે.
તારે હા
તમારે
ભાઈ હડો હવે ભાત હડો પી જાય તો હડો.
હા, બે અવાજોની વાત કરો તો કોઈ સડી ગયો છે ની વાત કરો તો કોઈ મારે
જો તમે કોઈ દોનપુરમાં પાયું નહીં. હા,
લે એ હડો ને ભાઈ, મારે ગ્રાહક આવવાનું કે તેમ થઈ ગયો છે.
વાત કરો છો નહીં તો આવશો તો ને ભાઈ.
ગરાક આબત આવે ને કોઈ નહીં.
હાલ તો
કેમ?
રેડી
ડબલું પેલું પોણીનું.
એટલે આ એ પેલો છે લે છોકરા મિલજે ને ગાયા
એટલે છોકરા તું એ શું તારા બાપ જો છે હાલ કી હોય?
પી જાય પાછા મિલ પર.
કેમ નહીં હાલવાનો છોકરા તું એ કોઈ વાત કરે છે?
લે ભા, આ જો આગેવાન છોકરા આયા.
હા ભાઈબંધ, શું ભાઈબંધ કેમ છે કે ભાઈબંધ?
હા, લાવો હેડો તાર. હા, શાંતિ.
હા
તમે આયા છો?
લાવો હેડો તાર.
ભાઈબંધ, એક વાત કહું?
હવે પૈસા લાયા છે.
ભાઈબંધ, એક વાત કહું?
હા, શું બોલો?
એક ગ્લાસ પાણી ગુટી પૈસા નહીં યાર.
પાવું હેડો બસ.
હા પાછું ભાઈ
લે લાયા છે ને?
હોય હોય.
એ કીધું ભાઈબંધ તું મારો ભાઈબંધ તો પાછો.
ભુરે મારું ભુરે મારું સેટિંગ કરો કે એક ગ્લાસ.
હે
ભાઈબંધ બે સેટિંગ થાય બે
હા, લે.
એક જ થાય, બે ના થાય. એક આલો રું
એક જ થાય એમ.
ઓહો, આ જો કે આ
ધુડઈ.
તો આ ટેણી છે.
બીજા ગ્રાહક આયા.
તેની નહીં, આ તો
હા
આ તો કટ્ટર દારૂડિયું છે,
ભવન કાકો, ભવન કાકો.
તો ટેણી
કટ્ટર દારૂડિયું.
લાલજીભાઈ, આ અમાર ઘેર મહેમાન આ છે, ભવન કાકો છે.
વાપર્યું વાપર્યું લેસી લેસી, હા લેસી એમ.
આ પવન કા લાગે છે, પવન કાકો છે.
લે ભવન કાકા.
ઓ મારો બેટો, વાહ ભાઈ વાહ.
અને પવન કા
ઉભો બેડો થોડું સારું એ થોડું એમ ના બરાબર થોડું.
બેડો નહીં છોડવો આપણે. ના છોડવા જ નહીં કોઈ.
ઉભા રહો, ભવન કાકા મહેમાનને પાવા જો. લે મહેમાન.
એટલે મહેમાન તમે,
વેડો થોડો,
ભવન કાકા કોઈ પીવો નહીં હવે
એટલે
વેડો થોડો, તમે વધારે
એટલું.
મહેમાન તમને સડશે નશો હવે નહીં બીવરાજો ને.
પી ગયા. વેડો થોડો. આ ભોજે ઢોળો લો ખોબે બધું ભૂરે.
એટલે ભાઈ એમ કરશે ને તમે ઢોળાવો છો.
અરે ઢોળા ખોબો અલ્યા, જેટલું ઢોળી નાખ્યું ભૂરે.
એટલે તમે તો
લે
લાવો તુલે, હાલ તો.
એ નહીં હાલવાનું એમ આ કરો વાત કરો છો.
લો.
લે છોકરા મિલ પર
તુલે, હમણે મન તો આલી નહીં, હમણે કોમ કરી નહીં ગયા.
પછી કોક જઈ જાય મફત હવે ભાત તો તમે હેડો.
બાબલ્યું
એ બે અવાજ ને
અને પર કેટલી ગયા બે લેવાની વાત કરો છો?
બે અવાજ. અરે ભાઈ, બે અવાજ મફત દોન માં નહીં બેઠા ભાઈ,
અરે આ તો ઊંઘે જ રહ્યા ટેણિયું.
એ પણ તેની કેમ
પૈસા આલ્યા છે.
એ ધુડે,
હા આગેવાન કેમ છો?
આ શું છે તમારે?
કોઈ એમની તો બેઠા છે.
આ વળી બેઠા છો
આ તમારે બંધ કરવાનું છે કે નહીં કરવાનું?
શું
એ બે દાડે બંધ કરે.
ઉભા આગેવાન, આગેવાન
આ છોકરાને કેમ લાયા હતા?
આગેવાન? હા મારી વાત સાંભળો તમે.
અભળો, આરા બંધ કરશે ને તો અમારું શું થાય? અમારું શું થાય? અમારું
હા, તમારું શું થાય? આપણા છોકરાને શું થાય પેલું વિચારો કે
એ તો છોકરા તો આ લઈને આ છે
છોકરાને
હા રમઝાન પહેલે લાયા છે.
રોમચંદજી
ઓન તો ફોન જ નહીં. એ તું કેમ આવ્યો?
પીવા આવ્યો છે ચમ?
પીવા આવ્યો હોય.
તું જા ઘેર જા.
એટલે ભાઈ ચમ એમ કે છે પભલ્યો લેતો જાય.
બે હોય કે એક પેક મારે તો
આ થોડે તારે બંધ કરવાનો કે નહીં કરવાનો?
બે દાડા બંધ કરે.
એટલે તમે ચો બીવો છો? બંધ કરવા કહો છો, વાત કરો છો.
અમે નહીં બેઠા, ખાલી એક પેક પાઈ ગયો, પૂરું થઈ જાય ખાલી.
નહીં બેઠા અમે વાત કરો છો.
તાર બંધ નહીં કરો એમ?
નહીં કરો કો, નહીં કરો ના પડી ગયો બસ તારે.
હવે તો હા નહીં કરવા દે એમ કે અમારા ગ્રાહક બધા ચો તો પાછા.
એવું છે?
અરે એ છોકરા કી ઉભો દાખલા છે
કેટલા પડે પાછા તમારે?
હારું, ચાલુ રાખો. તમે કેટલા દાડા ચાલુ રાખો? હડો વાર.
તાર કાકા જગા.
અમારે તો આજે બંધ કરવો નહીં, કાલે બંધ નહીં કરવો.
અમે તો આ ઊંઝા.
હા,
આગેવાન હોભળો, તમે તો બંધ કરી નાખો પણ અમારું ભુરઈના પવન કાકાનું શું થાય?
તારે
પણ આ તો આ છોકરા આ શીખી છે કે પછી
આ પીધા વગર
ન તો પીવો ને મને
પવન કાકો તો શીશા છે રોમસનજી.
તો તમારે બંધ નહીં કરવાનું?
ના, હવે બંધ નહીં કરો.
હા, હડો વર રાખો તા, હડો તમે.
પાયો,
એ ભૂલે
મધરો દારૂડો મેં
એ લ્યો.
ધુળાઈ હાલ તો એક પેક, એક પેક હાલ.
હા
તમે તો પણ ઊંઘમાં
અરે મારે આપણે બંધ તો કરી એમ નહીં ધૂળેજી, ઓને દોડો કરવો પડશે. પેલા સાહેબને ફોન કરો. હલો, હા સાહેબ, હા લેબુજી બોલો છો. હમણે આવો ને, થોડું કોમ હતું. ઓવે પેલા બંધ કરતા નહીં કે. ઓવે આમાં પેલો લોકેશન મિલજો ને એટલે આવો, હું આગળ ઊભો જ છું. હો, એ સારું, આવો હો. એ સારું. હલો, વાત કયો તો અરે વાત.
લેબુજી.
હો સાહેબ આવી ગયા?
ઓવે
આવો આવો. હા, પેલા બંધ કરતા નહીં ક્યારના, હું તો બે વખત ગયો પણ કે નહીં, તમારે જે કરવું કઈ નાખો.
પીઠાવાળા કહેવાનું કી બાજુ હે?
હોવે દહડો તા હોય છે.
હડો તો ફલ ભરાવાને બંધ કરી જાય.
હોય બંધ કરાવવાનો છે.
હવે થતું હટતો, હવે થતું પેલા પોલીસ લાઈન ચોક આવતા હશે, મારું શું થાય?
ભગવાન કાકા ક્યાં તો પવન કાકા ક્યાં તો? હા ના આવે પોલીસ ને હું ગુજામ પડજો રહી.
આ એ પોલીસ
આઈ આઈ જો.
હા બખડો ના કરો કે સાહેબ, સાહેબ
બરાબર એક તો આ પડ્યો.
લઈ જાઓ એને, લઈ જાઓ, પેલા ભેગો લઈ જાઓ પેલા.
ઉભો થા.
હા,
સાહેબ શું છે
એ બે બે
ભૂલે બે હોય, ભૂલે બે હો.
સાહેબ?
છોકરા છોકરા લાવ.
ધોકા નહીં આવે થાપ થાપે બે પેલા ગલફે ઝાપડ સાહેબ.
હા સાહેબ,
ઉભા થા, ઉભા થા.
આ ઘણા પી ગયા છે હીરે
જો સાહેબ, સાહેબ મારા ધ્યાનમાં તમે તારે
તારા ધોનમાં નહીં આવ્યો હોય. ઉભા થા. હટ.
ઝોનમાં લઈ જવાના છે હવે.
રામચંદજી
ધોનમાં લઈ જા પણ
હા
સાહેબ એક પેક પાઈ ગઈ છે.
ઉભા થા.
સાહેબ બેન, સાહેબ સાહેબ વાત,
આ જો કે આ ટેણિયું કેટલું પી ગયું છે.
આ ટેરી
સાહેબ સાહેબ વાત કહો સાહેબ.
ઓય ઓય બે બે
એટલે સાહેબ તમે તો પોણી છે કોઈ નહીં, કોઈ દારૂ વાત કરો છો તમે.
હાલો પકડો તમે. બે દારૂ કયો ગાય
બેહો ભૂલે બેસતું હોય
ના ના, પૂરે ગાળે છે,
સાહેબ દારૂ મુકાવ.
તમે આ હીરા ગાય છે,
ધોકા જા, ધોકા જા તું.
સાહેબ સાહેબ મુની મુની પેલા પેલા રંગ લાલ ઓગલાવા હાલ આપણે ફાળી બોધવાની
એ ગાય છે. ઓમ દો, ઓમ દો, પેલા બે
એ સાહેબ વાત કહું
શું
શું
સાહેબ, અમે દારૂ નહીં કરતા, દારૂ થોડે ગાળે છે, તમે થોડે મારો
બાબુજી કોણ ગાય દારૂ?
અને ઓબલો
આ ધૂળે ગાળે છે.
તુડાઈ આ છોકરા ચૂના બિહાર હોય
સાહેબ, સાહેબ આ ધૂળે ગાળે છે ને મફત પાવે છે, મફત પાવે.
છોકરા સાહેબ ઓરામ સંગીના
એ છોકરા તો પેલા રમઝાન પેન લઈને આવ્યા છે, મને લાયો
એટલે તમે શરમ આવે છે કે નહીં આવતી?
એ પવન કાકો ને છે, પવન
એ મહેમાન છે.
બસ સાહેબ
કાકો.
મહેમાન છે.
મહેમાન છે, મહેમાન મહેમાન એ વાત વાપરો મારી વાત.
એ મહેમાન
આવો વાપરો. ઈ રહ્યા ને વચા નહીં 50 વરણ થઈ ગયા આવડા ને આવડા.
હવે હવે
બેહો છે.
એટલે સાહેબ તમે એટલે સાહેબ મરી જાય હારું આમ છે ને ફૂલ
આવડાના છોકરાને દારૂ પર શરમ નહીં આવતી તમારે?
આ નમસું તમે
પી ગયું છે તો.
સાહેબ, છોકરું નહીં, 25 વર્ષ ભવન કાકો છે.
આયા છે યાર હગાવાલા.
એ ધુળે, હવે તમારે બંધ કરવાનો છે કે નહીં કરવાનો?
બંધ કરો છે.
બંધ નહીં કરો.
બંધ તો આજે સાહેબ.
સાહેબ, છોડતા લે, બંધ કરી ગયું.
બધે લીધા આગળ.
સાહેબ.
સાહેબ ચલે જાઓ.
ઉભા રહો.
દવાખાના.
સાહેબ ચલે જાઓ.
પેલું લઈ દઉં મોડો.
પણ સાહેબ તમે કોલ કર્યો આમ.
લઈ જાઓ, હળો હળો સાહેબ, પેલા ગાડીમાં બેહાડો.
હેલો ભૂરે, મારે હાલે હાલે હેલો.
પકડો હોય.
સાહેબ એક વાત કહું, આ તો બીડીના સાહેબ હોય તો.
હેલો.
હાલો બીડી ના લીધી. પકડ દો.
લઈ જાઓ સાહેબ બધે.
બાબુજીને પકડો.
એટલે થોડે તમે પી જશો થોડે તમે એક તો.
એટલે ભૂરે, માલે કેમ સડી ગયો છે?
સાહેબ
ભૂરે.
હા,
આવજો હો. તમે યાર એક પીવા હજી પડ્યું છે થોડું ખરો.
ઉભા તો.
એટલે પેલા શું આગેવાન લઈને આગેવાન જ મારવા છે, આગેવાન લઈને આ પોલીસ.
ફોન લઈ લો. હાલો હાલો, તમે લો પેલા તમે હાલો, હું પેલા મિલવા પેલા ગાડી બેહાડો.
હા, આગેવાન નું આઈ નીકળી બનાવે.
એ આ પવન કાકા તું લઈને આવ્યો ને હારો દાળ છે.
ધૂળાઈ ધૂળાઈ.
હા.
એ છોકરા છેડો નહીં તને છેડો નહીં ના જોયો છોકરા તને.
બંધો બંધો બંધો
હા સાહેબ,
બંધો ને.
હા
તે બાજરી વાઢવા લઈ જવા છે શું?
સાહેબ વાત કહું સાહેબ,
ના ના,
હા.
અમે સાહેબ નહીં પીતા હો.
ભૂરાઈ.
આ ઉડવાની મજા, ઉડવાની મજા તો
ભૂરે હેડો.
એમ.
ઉડો.
લે પકડો પકડો. બારો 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 બારો.
પેલા જ્યાં એ ભુજાઈ લા.
એ ભૂરાઈ, હાથ તો કરો. એ ભૂરાઈ,
અરે અરે, મેન કારીગર આર્યા.
એ ભૂરાઈ, હાથ તો કરો.
સાહેબ સાહેબ, ઝાપડો, ધોકા ઝાપડો.
પકડો લે બુજી તમે. પકડો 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 તમે.
એ સાહેબ, મેં કશું નહીં કર્યું.
જો સાહેબ, બીજો જો.
રામ કહો છો
હવે ગાશો?
ના ના, નીકાળો સાહેબ, નીકાળો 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 સાહેબ, છે
બાપુજી,
હા.
નીકાળો નીકાળો.
વળી કાલે તો ફોન કર દો.
હવે આજથી બંધ સાહેબ, હવે નીકાળો, હું આજથી બંધ કરી ગયો.
ના સાહેબ, તમે મને લઈ જાતો.
થોડો
ના ના, આગળ હું નીકાળો હવે.
હવે કાલ, ના ના, કાલે ફેર કાલશે.
હડો હડો તો.
નીકાળો હવે હું. એટલે પણ સાહેબ જોડી મેં હવે નીકાળો હું.
એટલે તમે ના ના, હવે ના છૂટાઈ તો.